આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava ફરી એક વખત પોતાના જન સમર્થન સાથે ભાજપ સરકારની સામે પડવા જઈ રહ્યા છે. કારણ કે જ્યારે જ્યારે વિકાસની વાતો કરવામાં આવે છે ત્યારે સ્વાભાવિક છે કે ગુજરાત સરકાર જો વિકાસની વાત કરતી હોય તો છેવાડાના માનવી સુધી પણ આ વિકાસ પહોંચવો જોઈએ. પણ આપણને ખબર છે કે ઘણા બધા વિસ્તાર એવા છે કે જ્યાં હજુ સુધી રોડ રસ્તા નથી બનેલા, અને હવે આ જ બાબતે chaitar vasava ફરી એક વખત મેદાનમાં આવ્યા છે અને હવે તેઓ આવેદનપત્ર આપવા માટે પોતાના મત વિસ્તારના લોકોને લઈ અને જઈ રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. ધારાસભ્ય chaitar vasava જ્યારથી જેલની બહાર આવ્યા છે અને એ પછી આપણે જે ચૈતર વસાવાને એમનો જે હુંકાર જોયો હતો કે જ્યારે જ્યારે મારા લોકોને મારી જરૂર પડશે ત્યારે હું એમની સાથે ઊભો રહીશ, એ પછી કોઈ પણ સંજોગોમાં કેમ ના હોય, જો મારે લડવાનું છે તો હું લડીને રહીશ અને આદિવાસીઓને જે હક મળેલા છે તે હું ભાજપ સરકારની પાસેથી લઈને રહીશ. અને એ જ મુજબ આજે chaitar vasava છે પોતાના જે મત વિસ્તારના લોકો છે કે પછી આજુબાજુના વિસ્તારના લોકો કે જેમને સમસ્યા પડી રહી છે, જેમના પાસે ચાલવા માટે રસ્તા તો છે પરંતુ પાકા રસ્તા નથી, તેમને જ લઈને હવે chaitar vasava મેદાનમાં આવ્યા છે. જે આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava છે એ જે ઐતિહાસિક પૌરાણિક જે પર્યટક ગામ છે જૂનારાજ, ઉપલા જૂનારાજ, વેરીસાલ, પાંચખાડી, કમોદિયા, દેવહાત્રા જવા માટે જે રોડ બનાવવા માટે તેમણે અત્યારે પદયાત્રા શરૂ કરી છે. વહેલી સવારથી તેઓ જૂનારાજ ગામથી શરૂ કરવામાં આવી છે આ પદયાત્રા. અને ખાસ કરીને એવું પણ કહેવામાં આવ્યું છે કે જો હવે સરકાર નહીં સાંભળે તો પછી એક ચીમકી પણ ઉચ્ચારવામાં આવશે. કારણ કે આજે જ્યારે તેઓ પદયાત્રા કરવા માટે નીકળ્યા છે ત્યારે એ પણ જોવાનું છે કે જો કોઈ પોલીસ કર્મચારી વચ્ચે આવે તો માથાકૂટ સર્જાય છે કે કેમ. કારણ કે આજે જ્યારે તેઓ પદયાત્રા માટે નીકળ્યા છે અને લગભગ બપોરના 12 વાગ્યાની આસપાસ તેઓ વન વિભાગ નર્મદા કચેરી છે એમના જે ડીસીએફ છે એમને આવેદનપત્ર પણ આપવાના છે. પણ હવે એ જોવાનું છે કે અત્યારે જે ચાલો જૂનારાજ જે પદયાત્રા શરૂ કરવામાં આવી છે, હજારો સમર્થકો એમની સાથે જોડાયા છે, ગામ લોકો જોડાયા છે કે જેમને જેમને સમસ્યા થઈ રહી છે. સૌથી પહેલા તો એ દ્રશ્ય ઉપર નજર કરીએ કે જ્યાં બધા જ લોકો એક સાથે ભેગા થયા છે, આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યા છે.
હલો, જૂનારાજ ગામના યુવાન મિત્રો, વડીલોને વિનંતી કે 2 2 3 3 ની લાઈનમાં આપણે ચાલીશું.
હવે જ્યારે આવેદનપત્ર આપવામાં આવશે ત્યારે એ જોવાનું છે કે જે વર્ષોથી જે આ સમસ્યા છે સંતોષાશે, એમના ઉપર સરકાર ધ્યાન આપશે ખરી? કારણ કે ચૈતર વસાવાએ લડાઈ જે શરૂ કરી છે તેમનો હવે અંત આવે છે, કઈ રીતે આવે છે એ પણ જોવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.